નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીકે અંતર્ગત ભારતની ભૂગોળનો એક ખૂબ જ મહત્ત્વનો એવો ટોપિક જોઈશું અને તે છે રાજ્યોના ઉપનામો. મિત્રો, આ એક જ વિડીયોમાં ભારતના જે રાજ્યો છે એના ભૌગોલિક ઉપનામોની વાત આપણે જોઈશું, જે બધી જ પરીક્ષાઓ માટે અગત્યના છે. એટલે વીડિયો છે એ શરૂઆતથી અંત સુધી તમારે જોવાનો છે. જોઈએ વિગતો. હા, આંધ્રપ્રદેશ, તો એનું ઉપનામ છે એશિયાની ઈંડાની કટોરી, ભારતનો ચોખાનો કટોરો, આ એના ઉપનામો છે. અરુણાચલ પ્રદેશ, એનું ઉપનામ છે ઉગતા સૂર્યની ભૂમિ. સૌથી પહેલો સૂર્યોદય ત્યાં થાય છે. પ્રથમ સૂર્યકિરણનો પ્રદેશ, ભારતનું ઓર્કિડ રાજ્ય વનસ્પતિના નામ ઉપરથી છે. આસામ, તો બ્રહ્મપુત્રનું નિવાસસ્થાન, કામરૂપ દેશ, એને કામરૂપ દેશ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઈશાન ભારતનું સંતરે. બિહારનું ઉપનામ છે બૌદ્ધ વિહારોની ભૂમિ. છત્તીસગઢ, તો એનું ઉપનામ છે ભારતનો ધાનનો કટોરો, આશ્ચર્યથી ભરપૂર ભૂમિ. ગોવાનું ઉપનામ છે પૂર્વનું મોતી, પૂર્વનું રોમ. ગુજરાત રાજ્યના ઉપનામ છે એમાં ભારતનું ડેનમાર્ક, ભારતનું ડેરી રાજ્ય, ભારતનું સોલ્ટ સ્ટેટ, સૌથી વધુ મીઠું પકવતું, પશ્ચિમ ભારતનું રત્ન અને વેપારીઓની ભૂમિ, આ ગુજરાતના ઉપનામો છે. હરિયાણા, એના નામ ઉપરથી જ હરિયાળી ભૂમિ, દૂધ અને દહીંનો પ્રદેશ, વૈદિક સંસ્કૃતિનું જન્મસ્થળ, આ હરિયાણાના ઉપનામો છે. હિમાચલ પ્રદેશ, નામમાં જ એનો ઉલ્લેખ છે, હિમ, બરફ, બરફનો પ્રદેશ અને સફરજનનું રાજ્ય. જમ્મુ કાશ્મીર, તો એનું ઉપનામ છે ભારતનો મુગટ, ભારતનું સ્વિટ્ઝરલેન્ડ, ધરતી પરનું સ્વર્ગ, એશિયાનું હૃદય અને સહેલાણીઓનું સ્વર્ગ, આ જમ્મુ કાશ્મીરના ઉપનામો છે.
કર્ણાટકનું ઉપનામ આપણે જોઈએ તો મલયનો દેશ, પર્વત છે ત્યાં. ભારતીય બેન્કિંગનું પારણું પરીક્ષા માટે અગત્યનું છે. આ પણ સહેલાણીઓનું સ્વર્ગ તરીકે ઓળખાય છે અને સિલિકોન રાજ્ય. કેરળ નાળિયેરીની ભૂમિ, બીજું ઉપનામ છે દક્ષિણનું કાશ્મીર, ત્રીજું ઉપમા ઉપનામ છે ભારતનો મસાલાનો બગીચો, ભગવાનનો પોતાનો દેશ. મિત્રો યાદ રાખો, આ ભગવાનનો પોતાનો દેશ, કથકલીની ક્રીડા ભૂમિ અને ઉષ્ણકટિબંધીય સ્વર્ગ, આ એનું ઉપનામ છે. મધ્યપ્રદેશના ઉપનામો જોઈએ તો નદીઓનું પિયર, ઘણી બધી નદીઓ મધ્યપ્રદેશમાંથી નીકળે છે. ટાઈગર સ્ટેટ, ટાઈગર રાજ્ય, સૌથી વધુ ટાઈગરની સંખ્યા ત્યાં છે. સોયાબીન પ્રદેશ, સોયાબીનનું સૌથી વધુ ઉત્પાદન અને ભારતનું ઇથિયોપિયા તરીકે એ ઓળખાય છે. એના પછી જોઈએ મહારાષ્ટ્ર, તો એ પઠારોનું પઠાર, ઉચ્ચ ભૂમિ અને કિલ્લાઓનું રાજ્ય, કિલ્લાઓની સંખ્યા વધારે હોવાથી. મણિપુર, એનું ઉપનામ છે ભારતનું રત્ન, ઉત્સવોની ભૂમિ, ચિત્રાંગદાનો દેશ, મહાભારતનો સંદર્ભ છે અને દક્ષિણ એશિયાનું પ્રવેશદ્વાર, એ દક્ષિણ એશિયાનું પ્રવેશદ્વાર કહેવાય છે. મેઘાલય, નામમાં જેનો ઉલ્લેખ છે, મેઘોનું ઘર અને પૂર્વનું સ્કોટલેન્ડ તરીકે ઓળખાય છે. મિઝોરમ, તો એનું ઉપનામ છે બ્લુ માઉન્ટેન્સ લેન્ડ, તેના એક પર્વતના નામ ઉપરથી છે અને એનું બીજું ઉપનામ છે ગિરિજનોની ભૂમિ. ઓડિશાનું ઉપનામ જોઈએ તો પૂર્વનું રત્ન, જગન્નાથની ભૂમિ, ભગવાન જગન્નાથના મંદિરના કારણે, અને song bird of the East, A song bird of the East તરીકે પણ ઓળખાય છે. પંજાબનું ઉપનામ જોઈએ પાંચ નદીઓની ભૂમિ, ભારતનો અન્નનો ભંડાર, ભાખડા અને ભાંગડાની ભૂમિ, ભાખડા નાગલ બંધ અને ભાખડા લોકનૃત્ય. સિક્કિમના ઉપનામો જોઈએ તો ફળોદ્યાનનું સ્વર્ગ અને વનસ્પતિ શાસ્ત્રીઓનું સ્વર્ગ તરીકે ઓળખાય છે.
તામિલનાડુના ઉપનામ જોઈએ તો દક્ષિણ ભારતનું સંતરી, નટરાજ અને ભરતનાટ્યમની ભૂમિ, મંદિરે મઢ્યો દ્રવિડ દેશ, આ પણ એનું એક ઉપનામ છે. બીજા ઉત્તરાખંડ, તો એનું ઉપનામ છે દેવભૂમિ, એ દેવભૂમિ તરીકે ઓળખાય છે. ઉત્તર પ્રદેશ ભારતનો ખાંડનો કટોરો, ભારતની આધ્યાત્મિક રાજધાની, ઉત્તર પ્રદેશને આધ્યાત્મિક રાજધાની તરીકે ઓળખવામાં આવે છે, એનું ઉપનામ છે. પશ્ચિમ બંગાળના ઉપનામો જોઈએ તો ભારતનો વિચારકુંડ, ભારતના બૌદ્ધિકોનું પાટનગર. જેમ યુરોપના ઇતિહાસમાં રેનેસા નવજાગૃતિનું પરોઢ, તો ભારતમાં રેનેસાની શરૂઆત એ પશ્ચિમ બંગાળમાંથી થઈ. લક્ષદ્વીપનું ઉપનામ છે સમુદ્ર પુત્ર. દિલ્હીનું ઉપનામ છે રાષ્ટ્રનું હૃદય કેન્દ્ર. નાગાલેન્ડ એનું ઉપનામ છે વિશ્વયુદ્ધનું સમરાંગણ, વિશ્વયુદ્ધનું મેદાન. અને બીજું એનું ઉપનામ છે વિશ્વની બાજ પક્ષીની રાજધાની. મિત્રો, આ યાદ રાખવા જેવો મુદ્દો છે. ત્રિપુરાનું ઉપનામ છે આપણે જોઈશું તો વાંસવન અને વાંસળીની ભૂમિ. ત્રિપુરા માટે વાંસ એ સૌથી મહત્વની વનસ્પતિ છે. પુડુચેરી તો મહર્ષિ અરવિંદની તપોભૂમિ, આ એનું ઉપનામ છે. અને બીજું ભારતનું લઘુ ફ્રાન્સ, નાનો ફ્રાન્સ, કારણ કે ત્યાં ફ્રેન્ચ કલ્ચર વધારે જોવા મળે છે. આંદોમાન અને નિકોબારનું ઉપનામ જોઈએ તો પ્રવાસનનો સ્વર્ગ તરીકે ઓળખાય છે. તેલંગાણા તો એને દક્ષિણનું દક્ષિણ અને ઉત્તરનું દક્ષિણ તરીકે એને ઓળખવામાં આવે છે, કારણ કે હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનું ત્યાં સમન્વય આપણને જોવા મળે છે. રાજસ્થાનનું ઉપનામ છે રાજાઓની ભૂમિ. તો મિત્રો, આ હતા ભારતના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ભૌગોલિક ઉપનામો. મિત્રો, આ અંગે વધુ માહિતી જોઈતી હોય તો અમારા પુસ્તકો છે ભારતની ભૂગોળ, એ રાજ્યના નકશાઓ સાથે છે, દરેક રાજ્ય વિશે એમાં વિગત છે નકશાઓ સાથે. બીજું અમારું પુસ્તક છે ભારત પરિચય, જીકે માટે બધી જ પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી એવા પુસ્તકો છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.